મિત્રો, ઘણા બધા દેશો આજકાલ પરમાણુ બોમ્બ બનાવવામાં અને એનું પરીક્ષણ કરવામાં લાગી ગયા છે. એક હરીફાઈની જેમ દરેક દેશ પરમાણુ બોમ્બ બનાવી રહ્યા છે અને અલગ અલગ જગ્યાએ એનું પરીક્ષણ કરી રહ્યા છે. મિત્રો, આપણે આ વિડીયોમાં જાણીશું કે પરમાણુ બોમ્બનો વિસ્ફોટ કઈ રીતે થાય, એનું પરીક્ષણ કઈ રીતે દેશ કરે છે, એના વિશે સંપૂર્ણ માહિતી જોઈશું. મિત્રો, આજના સમયમાં સૌથી વધારે પરમાણુ બોમ્બ ધરાવતા દેશ હોય તો બે છે, એક અમેરિકા અને રશિયા. અને અવારનવાર એ લોકો પરીક્ષણ કરતા હોય છે. મિત્રો, પરમાણુ બોમ્બનું પરીક્ષણ કરવું કોઈ જેવી તેવી વાત નથી. મિત્રો, પરમાણુ બોમ્બ પરનું પરીક્ષણ કરવાથી પ્રકૃતિને નુકસાન થાય છે, જીવ જોખમાય છે. મિત્રો, સમગ્ર ધરતીનું જીવન એક ખતરામાં બદલાઈ જાય છે. અગર પરમાણુ બોમ્બનું પરીક્ષણ જ્યાં કરવામાં આવે અને ત્યાંનો પવન કોઈ જીવંત લોકોની વસ્તી બાજુ જાય તો ત્યાં રેડિયેશન વધી જાય છે અને લોકોની મૃત્યુ થઈ શકે છે, કાં તો ઘણા બધા એવા જેનેટિક રોગ પણ થઈ શકે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે પરમાણુ બોમ્બ કરતી વખતે શું શું વસ્તુનું ધ્યાન રાખવું જોઈતું હોય છે. તો ચલો આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, પરમાણુ બોમ્બનો વિસ્ફોટ કરતા પહેલાં સૌથી પહેલાં સ્થળની પસંદગી કરવાની હોય છે. દેશ પાસે ગમે તેટલી ભૂમિ હોય મિત્રો, તો પણ ગમે ત્યાં પરમાણુ પરીક્ષણ થઈ શકતું નથી, કેમ કે પરીક્ષણ વખતે ધ્રુજારી પેદા થાય છે, પરીક્ષણ પછી રેડિયેશન પેદા થાય છે, એ બધાની અસર લાંબો સમય સુધી રહે છે. એટલે જ ભારતે પોખરણ, ભારતે જ્યારે પરીક્ષણ કર્યું હતું ત્યારે એમને પોખરણના રણમાં એવું એવું સ્થળ પસંદ કર્યું હતું જ્યાં દૂર દૂર સુધી કોઈ જીવન ન હોય. રેડિયો એક્ટિવિટી તત્વો બહાર ન ફેલાય એ માટે મોટાભાગના પરમાણુ પરીક્ષણો અંડરગ્રાઉન્ડ થતા હોય છે. સ્થળની દૃષ્ટિએ પરમાણુ પરીક્ષણ ચાર પ્રકારે થાય મિત્રો. પેટાળમાં, પાણીમાં, પાણીમાં મતલબ કે અંડર વોટર, હવામાં મતલબ કે એટમોસ્ફેરિકમાં, અને હવામાં ત્રીસ કિલોમીટર કરતાં ઊંચે સ્તર પર. હવામાં જ્યારે પરીક્ષણ કરવામાં આવે આવે તો તે ત્રીસ કિલોમીટરના ઉપર કરવામાં આવે. ઓકે મિત્રો, એના પછી આગળ હોય છે ડેટા ડિવાઇસ એસેમ્બલિંગ. ડિવાઇસ એસેમ્બલિંગમાં મિત્રો, કોઈ દેશ પાસે પરમાણુ બોમ્બ સાવ તૈયાર તો હોતો નથી, વિવિધ પાર્ટ્સ હોય છે, એ મોટે ભાગે છૂટા હોય છે. કારણ કે મિત્રો, જો અગર બોમ્બ તૈયાર જ હોય તો ગમે ત્યારે વિસ્ફોટ થઈ શકે. કોઈ પણ એવા તત્વો કે કોઈ પણ એવી વ્યક્તિ પણ ભૂલથી કે જાણી જોઈને એને વિસ્ફોટ કરી શકે, એટલા માટે બધા જ પાર્ટ્સ અલગ અલગ હોય છે. પાર્ટ્સ છૂટા ન હોય તો પણ બોમ્બ મિસાઇલ કે વિમાનમાં ગોઠવેલો હોતો નથી, બરાબર? જ્યારે ટેસ્ટિંગ કરવાનું હોય છે ત્યારે એને એસેમ્બલ કરવામાં આવે છે.
હવે જમીનમાં રોપણી, જમીનમાં કઈ રીતે રોપણી કરવામાં આવે? જ્યાં જમીનમાં વિસ્ફોટ કરવાનો હોય તો કઈ રીતે કરવાનો હોય તો એના વિશે છે. જ્યાં પરીક્ષણ કરવાનું હોય ત્યાં જમીનમાં ઊંડો હોલ, મતલબ ઊંડો ખાડો કરવામાં આવે છે, બોમ્બ તેમાં ઉતારવામાં આવે છે. એ પછી બોમ્બની જમીનમાં રોપણી થાય છે. એ પછી ખાડાને પૂરી દેવાય છે અને તેને સીલ કરી દેવામાં આવે છે. જ્યાં પરમાણુ બોમ્બ હોય એ પોલાણ ખુલ્લું રહેતું નથી, તેને સિમેન્ટ કોન્ક્રીટથી પૂરી દેવામાં આવે છે. મે ઓગણીસો ચુમ્મોતેરમાં ભારતે જમીનમાં એકસો સાત મીટર ઊંડો બોર કરી ચૌદસો કિલોગ્રામ વજનનો અને એક પોઈન્ટ પચીસ મીટર વ્યાસવાળો પરમાણુ બોમ્બ તેમાં ઉતાર્યો હતો અને તે પોખરણમાં કર્યું હતું, આપણે બધા જાણીએ છીએ. ધડાકો. તો મિત્રો, બધી તૈયારી થયા પછી સૌ મહત્ત્વનું કામ ધડાકો કરવાનું છે. એ માટેનો કમાન્ડ જમીન પર ક્યાંક દૂર રહેલા કમાન્ડ સેન્ટરમાંથી અપાતો હોય છે. ધડાકો થાય ત્યારે ધરતી ધ્રુજે ધ્રુજે જ મિત્રો, નાનો એવો ભૂકંપ પણ આવે. ઘણા દેશો પરમાણુ પરીક્ષણ અંગે કોઈ જાણકારી ન આપે તો પણ જમીનમાં થયેલા કંપને કારણે તેની ખબર પડી જાય છે. બે હજાર સત્તરમાં ઉત્તર કોરિયાએ પરમાણુ પરીક્ષણ કર્યું ત્યારે છ પોઈન્ટ ત્રણ મેગ્નિટ્યુડનો પ્રચંડ કહી શકાય એવો ભૂકંપ આવ્યો હતો. તેનાથી તેનાથી જગતને ખબર પડી હતી કે એમને પરમાણુ પરીક્ષણ કર્યું. ભારતના કેસમાં પણ પોખરણમાં જ્યાં ધડાકો થયો ત્યાં પોલાણ સર્જાયું અને તેની ધ્રુજારી સમગ્ર ધરતી પર અનુભવાઈ હતી. ધડાકા પછીની સ્થિતિ શું હોય છે મિત્રો? તો મિત્રો, ધડાકો થાય ત્યાં સામાન્ય રીતે જમીનમાં ખાડો પડી જતો હોય છે. પોખરણમાં જમીન અંદર ઉતારી અને ત્યાં એંસી મીટર વ્યાસ ધરાવતો દસેક મીટરની ઊંડાઈનો ખાડો પડી ગયો હતો. એ ખાડાનો ફોટો જ પરમાણુ પરીક્ષણનો જાહેર જનતાને જોઈલો સાક્ષી હતો. બાકી ધડાકો થયો અને બીજો કોઈ પુરાવો ન હોય. ધડાકો થાય પછી ખાસો સમય જવા દેવામાં ન આવે, કારણ કે બધું શાંત થાય ત્યારે વિજ્ઞાનીઓ ત્યાં જાય, ફરી ડ્રિલિંગ કરે અને જમીનમાંથી નમૂના મેળવે. એ નમૂનાની તપાસ કરી કેટલું રેડિયેશન જમીનમાં ભળ્યું છે તેની તપાસ થાય છે. કેટલીક વ્યાપક અસર થઈ છે વગેરેનો તાગ તાળ મેળવ્યા પછી જ તેના આધારે જ ખબર પડે કે પરીક્ષણ કેટલું સફળ રહ્યું છે. ઘણીવાર દેશ પોતે જગતને જાણ કરે કે અમે પરમાણુ પરીક્ષણ કર્યું છે. જેમ ભારતના વડાપ્રધાન વાજપેયીએ પોતે પત્રકારો સમક્ષ આવીને કહ્યું હતું. ઘણી વખત જે તે દેશ એ વાતને ગુપ્ત રાખવા માગતો હોય તો સત્તાવાર જાણકારી ન પણ આપે, પરંતુ ન્યુક્લિયર ટેસ્ટિંગ સાવ છૂપું રહી શકે એવો ઘટનાક્રમ નથી મિત્રો. મોટે ભાગે આ પ્રક્રિયા પરમાણુ ધડાકો આકાર પામતો હોય છે. ઈચ્છનીય સ્થિતિ એ છે કે કોઈ પણ દેશ પરમાણુ બોમ્બનું પરીક્ષણ ન કરે. મિત્રો, પરીક્ષણ કરે તો શું શું થાય મેં તમને આગળ જણાવ્યું. રેડિયેશન ફેલાય, ઘણા બધા જ પ્રાકૃતિક પ્રોબ્લેમો થાય, બરાબર? ઇકોનોમિક, આર્થિક દ્રષ્ટિએ જે તે દેશ કાં તો જે તે જગ્યાએ પરમાણુ કર પરીક્ષણ કરવામાં આવ્યું હોય ને ત્યાં અગર કોઈ ખનિજ તેલ નીકળે ભવિષ્યમાં, તો પણ આપણે એનો ઉપયોગ ન કરી શકીએ. તેની આબોહવા રેડિયેશનવાળી થઈ જાય. મિત્રો, ઘણો બધો પ્રોબ્લેમ્સ હોય છે. માત્ર પરમાણુ બોમ્બનું પરીક્ષણ કરવું એ ઈચ્છનીય નથી મિત્રો. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અગર તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં ત્યાં સુધી બાય બાય. જય હિન્દ, જય ભારત.